બિહારમાં એનડીએની જીત થતાં ગુજરાતમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં ઘાટલોડિયામાં ભાજપના કાર્યાલયમાં કાર્યકરોએ જીતની ઉજવણી કરી. ભાજપ કાર્યાલય પર કાર્યકરો એકઠા થયા અને પક્ષનો ઝંડો લહેરાવી ઉજવણી કરવામાં આવી. બિહારમાં એનડીએની જીતની ઉજવણી ઘાટલોડિયામાં ભાજપ કાર્યાલય ખાતે પણ કરાઈ.
હું બિહારની જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તેમણે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો છે. અહીંયા ગુજરાતમાંથી પણ અમારા ઘણા બધા ધારાસભ્યશ્રીઓ, અમારા સિનિયર કાર્યકર્તાઓ અને ઘણા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ બિહારની અંદર 15-20 દિવસ, એક એક મહિનાનો પ્રવાસ કરી અને ત્યાંની એક એક ગામ ફરી વળી અને બિહારની જનતાને સમજાવવામાં સફળ રીતે પાર પડ્યું છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની જનતા અને સમગ્ર દેશની જનતા આ પરિણામોથી ખૂબ ખુશ છે. આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત ઉત્તરોત્તર પ્રગતિ કરશે અને વિશ્વગુરુ બનવામાં આગળ વધશે.